ક્યાં ગામથી આવ્યા મારી?
પાદરગઢથી.
પાદરગઢથી.
હા,
હું તમને તકલીફ હતી મારી?
મને હાંધા દુખતા ને સારું થઈ ગયું.
અત્યારે કેમ રહ્યું તમને?
હા, સારું છે.
જો તમને મેં કાંઈ દોરો નથી આપ્યો, કોઈ દાણા નથી આપતો, હું કોઈને કાંઈ અંધશ્રદ્ધામાં ઉતરતો નથી અને મારી માતાજીના નામની અગરબત્તી ફેરવું છું.
હા હા
તમને કેમ રહ્યું મારી?
હા, સારું છે.
હા, સારું થઈ ગયું.
હા, સારું થઈ ગયું.
હા, અને કયા સમાજમાંથી આવ્યા મારી?
દેવી પૂજક.
અને પાદર દેવી પૂજક.
દેવી પૂજક મારી.
હા.
તો મેં તમારે કાંઈ જુદવારો કે એવું કાંઈ રાખું છું મારી?
નહીં.
પછી હું જો દેવી પૂજક આવે અઢારે અઢાર વર્ષને હું તો હરખા જ રાખું છું ને ભાઈ.
હા હા,
હા,
હે, તમને કેમ લાગ્યું ભાઈ મારો વ્રતમાં?
બરોબર છે. અઢારે વર્ષ બહુ સારામાં સારું દાદા.
હા, આ મારી તમારે શું થાય મારી?
આ માડી છે, મારા પોતે માતા છે, માં છે.
બરાબર.
તો એમને હાંધાનો દુખાવો હતો તો અને અમને વાવડ મળ્યા કે બેલપર ગામે ભરવાડભાઈ છે એક દાદા, એમને એ
હમ હા,
સારું છે.
અગરબત્તી કરે માતાજીની અને સારું
સારું.
મટી જાય.
મટી જાય છે એવું અમને સાંભળ્યું હતું ને અમે આવ્યા અહીંયા.
હા
તો તમારા મઢે આવ્યા ને અમે અગરબત્તી દાદાએ ફેરવી ને હાંધામાં દુખાવો હતો એ અહીંયા હાલદમ બેઠા બેઠા ફેર પડી ગયો.
સારું.
હા
એકદમ હારામાં હારું છે.
હા. અને હું દેવી પૂજકની યારે તમારે કોઈની યારે દૂધવાળો રાખું છું?
નહીં, જુદવારો કોઈ વસ્તુનો નહીં.
પછી ઘણા કોમેન્ટમાં એવું લખે છે કે તમે ઢોંગ કરો ને ધતિંગ કરો. આમાં ઢોંગ ધતિંગ કાંઈ કરું છું ભાઈ હું?
હું કાંઈ નહીં નહીં.
નહીં દાદા, ડાયરેક્ટ રિઝલ્ટ આવે છે, એમાં ક્યાંથી ઢોંગ ધતિંગની વાત આવી?
એમાં ઢોંગ ધતિંગ ત્યાં છે? હું તમને અને હું કાંઈ તમને શીખવાડીને તો પૂછતો નથી.
કોઈ વસ્તુ નહીં. નહીં નહીં.
જે કરે છે મારી માતાજી સારું કરે છે અને અંધશ્રદ્ધામાં કારે ઉતરવાનું નહીં.
હા, એ બરોબર છે દાદા.
જો આ તમને મારી માતાજી ઉપર શ્રદ્ધા હતી એટલે તમને મટી ગયું.
હા,
માતાજીની શ્રદ્ધા હતી અને અમે મઢે આવ્યા અને તમે અગરબત્તી કરી ખાલી માતાજીને અને માતાજીનું નામ લઈને કે લ્યો માતાજી તમે અમને સારું
અને અમને મટી ગયું.
હા હા
કરજો, અને બેઠા બેઠા અમને હારામાં સારું રિઝલ્ટ દેખાયું છે. બરોબર.
હા. અને તમને માતાજી પાસે ઠેઠ મારી પડખે મઢમાં જ બેહાડ્યા ને,
હા, બે માં બે.
હા, મઢમાં બેસાડીને જ અમે અગરબત્તી કરી છે.
આમ જુદવારો કે આભડછેટ ક્યાંય છે મને ભાઈ?
કોઈ કોઈ વસ્તુ નહીં દાદા.
નહીં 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 નહીં.
જય શક્તિ માતા.
જય શક્તિમાં.